મહત્વપૂર્ણ સમાચાર vadodaraથી. તો vadodaraમાં વિદ્યાર્થીઓ વચ્ચે જાહેરમાં મારામારીની ઘટના સામે આવી. સયાજીનગર ગૃહ સામે રોડ પર વિદ્યાર્થીઓ બાખડ્યા. સગીર વયના વિદ્યાર્થીઓ કોઈ વાતને લઈને ઝઘડો થયો. વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનો આ વીડિયો વાયરલ થયો છે. ઝઘડો કરતા વિદ્યાર્થીઓ જેઈબી સ્કૂલના હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. રાહદારીઓએ વિદ્યાર્થીઓને વિખેરી મામલો થાળે પાડ્યો હતો. ત્યારે vadodaraમાં વધુ એક ઘટના. vadodaraમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. જાહેરમાં થયેલી મારામારીની સમગ્ર ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે જાહેરમાં યુવકો ઝઘડી રહ્યા છે. ત્યારે જાહેરમાં મારામારીની ઘટના સામે આવી. સયાજીનગર ગૃહ સામે રોડ પર વિદ્યાર્થીઓ બાખડ્યા હોવાની માહિતી સામે આવી. સગીર વયના વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો. રાહદારીઓએ વિદ્યાર્થીઓને વિખેર્યા હતા અને મામલો થાળે પાડ્યો હતો. જો કે આ વિદ્યાર્થીઓ જેઈબી સ્કૂલના હોવાની પણ ચર્ચા છે. ત્યારે vadodaraમાં વિદ્યાર્થીઓ વચ્ચે જાહેરમાં મારામારી થઈ હોવાની ઘટના, સમગ્ર ઘટનાના દ્રશ્યો સામે આવ્યા હતા. તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ જાહેરમાં મારામારી કરી રહ્યા છે. સયાજીનગર ગૃહ પાસે મારામારીનો વીડિયો હવે વાયરલ થયો છે. યુવાનોમાં વધી રહેલી આક્રમકતા ચિંતાજનક બની છે, કારણ કે vadodaraમાં જાહેરમાં જ વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. સગીર વયના વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જે બાદ મામલો બીચકતા મારામારી પર ઉતરી આવ્યા. રાહદારીઓ દ્વારા વિદ્યાર્થીઓને વિખેરી અને મામલો શાંત પાડવામાં આવ્યો હતો. ત્યારે વિદ્યાર્થીઓ જેઈબી સ્કૂલના હોવાની પણ હવે ચર્ચા છે. ત્યારે vadodaraમાં વિદ્યાર્થીઓ વચ્ચે જાહેરમાં મારામારી થઈ હતી. સયાજીનગર ગૃહ સામે રોડ પર વિદ્યાર્થીઓ બાખડ્યા હતા. સગીર વયના વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો. સામાન્ય બાબતમાં બોલાચાલી થયા બાદ મામલો બીચકતા મારામારી થઈ.